સાવરકુંડલા તાલુકાના ઠવી ગામે જોગીદાસ બાપુ ખુમાણની પ્રતિમાનું અનાવરણ તેમજ સીસીટીવી લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. જિલ્લા પોલીસ વડા એસપી સંજય ખરાત, એએસપી જયવીર ગઢવી, વંડા પીએસઆઈ પીજે રામાણી ઉપસ્થિત રહ્યા. સાવરકુંડલા તાલુકાના ઠવી ગામે લોલવાડી વિસ્તારમાં જોગીદાસ ખુમાણની પ્રતિમાનું અનાવરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા એસપી સંજય ખરાતની ઉપસ્થિતિમાં યોજાયો. સૌરાષ્ટ્રની ધરતી સંત, શૂરવીરો તેમજ દાતારોની ધરતી છે. શૂરવીરોમાં ઉજળું જામ જોગીદાસ બાપુની પ્રતિમા અનાવરણ કાર્યક્રમ યોજાયો. અમરેલી જિલ્લા પોલીસ વિભાગ દ્વારા ક્રાઇમને રોકવા માટે ગામડે ગામડે સીસીટીવી કેમેરાના ઇન્સ્ટોલ કરવાનો જ એક ઝુંબેશ ઉઠાવવામાં આવી છે. સીસીટીવી કેમેરાની મદદથી તેમજ અન્ય ક્રાઇમને કેવી રીતે રોકી શકાય તે બાબતે પોલીસ વિભાગ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં હતી. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા એસપી સંજય ખરાત દ્વારા ગામ આગેવાનો, કાર્યકર્તાઓ તેમજ દાતાઓનો ખાસ આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે તમે કેટલું દાન કરો છો તે મહત્વનું નથી, પણ દાન કેવી રીતે કરો છો તે મહત્વનું છે. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા સંજય ખરાત, ઠવી ગામના આગેવાન અશોકભાઈ ખુમાણ, પુનાભાઈ ગજેડા તેમજ ગ્રામજનો તેમજ પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ સંજય વાઘેલા, અમરેલી.